ઉપરવાસમાં પડેલા વરસાદના પગલે ઓરંગા નદીમાં ઘોડાપૂર આવ્યું છે. નદીમાં પાણીનો ફ્લો વધતા નીચાણવાળા વિસ્તારોમાં નદીના વહેણ ઘૂસી ગયા. જ્યારે અચાનક ઓરંગા નદીનું પાણી આવી જતા 1150 જેટલા લોકોનું, એટલે કે 1150 જેટલા લોકોનું સ્થળાંતર કરવાની ફરજ પડી છે. જ્યારે નદીમાં પાણી વધતા ફરી એક વખત વલસાડવાસીઓ અને વહીવટી તંત્રની ચિંતા વધારી દીધી છે. હાલમાં જ ચોમાસા દરમિયાન આજ ચોમાસામાં ઘટના બની હતી, જ્યાં અનેક વિસ્તારો જે છે તે જળબંબાકાર થઈ ગયા હતા વલસાડમાં. ત્યારે પણ તંત્ર દોડતું થયું હતું, લોકોની ચિંતા વધારી દીધી હતી અને લોકો રજળપાટ કરવા માટે મજબૂર બન્યા હતા.
મોડી રાતથી જ ઉપરવાસમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. તેને લઈને ઔરંગા નદી પોતાની ભયજનક સપાટી વટાવીને વહી રહી છે. ઔરંગા નદીનું પાણી જે છે વલસાડ શહેરના નીચાણવાળા વિસ્તાર જેવા કે તરિયાવાડ, કાશ્મીરનગર, કૈલાસ રોડ, લીલાપુર, ધમડાચી, બરુડિયાવાડ, કાશ્મીરનગર, બંદર રોડ જેવા વિસ્તારોમાં ફરી વળ્યું છે. જેને લઈને અત્યાર સુધીમાં વહીવટી તંત્રએ સમગ્ર દિવસ દરમિયાન 1150 જેટલા લોકોનું સ્થળાંતર કર્યું છે. અલગ અલગ વિસ્તાર જેવા કે વેજલપુર, કૈલાસ રોડ છે, બરુડિયાવાડ, તરિયાવાડ, કાશ્મીરનગર, બંદર રોડ, કમરસામાં પાણી વધી ગયા છે અને અહીંના લોકોને જે છે એ સલામત સ્થળે ખસેડી દેવામાં આવ્યા છે. ત્યારે વહીવટી તંત્ર અને એક એનડીઆરએફની ટીમ જે અત્યારે હાલ વલસાડ ખાતે તૈનાત છે. 1150 જેટલા લોકોનું જે છે અત્યાર સુધી રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને તેઓને સ્થળાંતર કરીને સલામત સ્થળે ખસેડી દેવામાં આવ્યા છે. ત્યારે ઔરંગા નદીની જે પાણીની પરિસ્થિતિ છે, એટલે કે પૂરની તમામ પરિસ્થિતિ ઉપર વલસાડનું વહીવટી તંત્ર નજર રાખી બેઠું છે. જાવેદ ખાન, Sandesh News.